હાઈન કે માતાજી બધાને સુખી રાખે. Welcome back to મારા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આ બંને છોકરાઓને લઈને હું આવી ગયો છું બાપાએ, કેમ કે આ બંને છોકરાઓને મેં મૂક્યા છે હોસ્ટેલમાં ધોરાજી, તે જ્યાં ક્રિસ્ટલ નામની સ્કૂલ છે તેમાં. અને ક્રિસ્ટલ જે સ્કૂલ છે એ મારા જીજાજીની છે. તો બે છોકરાઓને ક્રિસ્ટલમાં મોકલ્યા છે, એટલે બેને હું લઈ આવ્યો છું બાપાએ. હું કહું હાલો, પહેલાં તમે હોસ્ટેલે જતા પહેલાં બાપા પાસે પ્રાર્થના કરી લ્યો, બાપાને દીવાબત્તી કરી લ્યો અને બાપાને તમે શ્રીફળ વધારી દો, પછી તમને બેયને હું હોસ્ટેલે મૂકવા જઈશ. એટલે બેયને હોસ્ટેલે મૂકવાના છે અમારા. પછી બેયને લઈ આવ્યો, બે શ્રીફળ વધાર્યા. પછી અહીંથી સીધા અમે પહોંચી ગયા માતાજીએ, જે અમારા માતાજીનું મઠ છે ત્યાં. હું કહું બાપા પછી બાપાએ ગયા હતા, ત્યાંથી પછી આપણે માતાજીના મઢે જાય. ત્યાં માતાજીના મઢે ગયા, ત્યાં અમે બે છોકરાઓ પાસે પૈગે લગાડ્યા અને શ્રીફળ વધાર્યું. બે માતાજી પાસે પ્રાર્થના કરી કે હે માતાજી, આ બેને આગળ વધારજો અને ભણાવજો. ત્યાંથી પછી સીધા અમે પહોંચી ગયા ઘરે. ઘરે પણ ખોડિયાર માતાજીની છબી હતી, ત્યાં પણ અમે શ્રીફળ વધાર્યું, દીવાબત્તી કર્યા અને છોકરાએ દીવાબત્તી કર્યા, શ્રીફળ વધાર્યું. પછી એની બેને ચાંદલો કર્યો અને ચોખા ચોયડા એને કે હવે ભાઈ તું જા છો, કેમ કે રઘુ જાય છે હોસ્ટેલમાં. એટલે પછી રઘુ એ બાને પૈગે લાગી ગયો. પછી ત્યાંથી પછી અમે નીકળી ગયા જાવા ધોરાજી. વિજયભાઈ ગાડી હાંકતા હતા અને વાહે જ અમારી ઘરવાળી, રઘુ અને શુભમ અને એની બેન વાલ્મિકા અને હું બધાય ભાગી ગયા અમે ફોર વ્હીલ લઈને ધોરાજી. હજી પણ બીજા પણ છે જે બીજી ગાડીમાં છે, જે અમારા બિપિન કુમાર પટેલ છે એ પણ અમારી ગાડી પર. ત્યાંથી રસ્તામાં આવતું હતું અમારે માખિયાળા, જે બાપા અમારા કાના બાપા છે, ત્યાં પણ અમે બધાય દર્શન કરવા પહોંચી ગયા. અને બધા છોકરાઓ અને અમારા બિપિન કુમાર, અમારી ભાણકી ને બધાય અમે દાદાના સ્થાને પૂગી ગયા. જય શ્રી કાના બાપા સત્ય છે તે. ત્યાં પછી ત્યાં છોકરાઓને કીધું, છોકરાઓ ત્રણે ત્રણ છોકરા ભેગા થઈ ગયા હતા, ત્રણ ત્રણ છોકરાઓને કીધું બાપાને શ્રીફળ વધારો, પ્રાર્થના કરી લ્યો અહીંયા પણ કાના બાપાને. તો ત્રણ ત્રણ છોકરાઓ શ્રીફળ વધારવું, પૈગે લાગ્યા અને બાપા પાસે પ્રાર્થના કરી કે બાપા સુખી રાખજો અને હોસ્ટેલમાં બધાય કંઈ સારા સારા કામ કરે એવું કરજો. દાદા દાદાના દર્શન કરીને પછી ત્યાંથી અમે નીકળી ગયા પાછા બધાય ફોર વ્હીલ લઈને અમારી ધોરાજી જવા મળે. પાછા ત્રણે ત્રણ છોકરા બેસી ગયા અમારી ફોર વ્હીલમાં, ત્રણે ત્રણે કે અમારે એક ગાડીમાં બેહું, હાલો આવી જાઓ. પછી ત્રણે ત્રણ રઘુ, શુભમ અને હેત ત્રણ ત્રણ બેસી ગયા અમારી ગાડીમાં. ત્યાંથી ધોરાજી સીધા ગયા અમારી બેનની ઘરે. એ બેનની ઘરે જમવાનું હતું, બધા જમવા બેસી ગયા કે હાલો બધા બેસો જમવા. અને અમારા બેને બનાવ્યા હતા ચટણી ને ભજીયા ને ફ્રૂટ સલાડ ને દાળ ભાત ને શાક ને પૂરી ને બધા છોકરાઓએ જમી લીધું હરખા એને તારે ટાંકડો મારી ના ભાઈ ખાધું હરખા એ દાળ ભાત ને બધું એમ ફ્રૂટ સલાડ પીધું. ત્યાંથી પછી ભાગ્યા સીધા અમે ક્રિસ્ટલે. ક્રિસ્ટલે પહોંચી ગયા. જોઈ લ્યો, આ આવી ગઈ ક્રિસ્ટલ અમારા પટેલની ક્રિસ્ટલ. બધા થંભ થાંભલા બોલા ભાઈ થાંભલા હું ઠેલા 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 વેલા બિસ્તરા તો હોય બાગબાનના ઠેલા ભરી ભરીને આવી ગયા હતા, વિમલના ઠેલા ભરીને. ભાઈ જો ભાઈ કે ખંભે મારી મારીને બે બે ત્રણ ત્રણ ઠેલા હતા, એક એકના બે બે ત્રણ ત્રણ ઠેલા લઈને.
બે ત્રણ ઠેલા મેં ઉપાડ્યા હતા અને એકાદો ઠેલો વિજયભાઈ બે ઠેલા ઉપાડ્યા ને છોકરાએ ખંભે માર્યો ને શુભલાએ દફતર ખંભે માર્યું હતું ને હેતલો લઈને જતો હતો ને બધાય ધબધબાટી બોલાવતા હતા. બિપિન કુમાર જો એ ઠેલા લઈને આવતા હતા ને બધા એ તારે હાટલા રાટી બોલાવી ગયા. પછી અમે પૂગી ગયા સીધા ઓફિસે. જો બધાએ બેહાડી દીધા. પટેલ પટેલ નહોતો તો હું કહું એક વીડિયો બનાવી લઈએ. બધા ઓફિસમાં બેઠા હતા અમે બધા. તા આવી ગયા પટેલ, ક્યારે ઊભા રહ્યો ઊભા રહ્યો, હું પણ આવી જાઉં. તા પટેલ આવ્યા, પટેલ કે મારો વીડિયો લે, આ લઈ ગયા. જ્યાં અમારા સંદીપ કુમાર જીજાજી એ પણ આવી ગયા, બધી બાયું પણ આવી ગયું. તો બધા છોકરાને સમજાતા હતા કઈ રીતના રહેવું, હું ને આ ને તે ને બધા એને તારે હાલતી હતી એમાં બાકાજીકી બાકાજીકી કહેવાય ને, <laughs> બાકાજીકી તો ન કહેવાય પણ એને મોજ કરતા હતા બધા, રીલ બનાવતા હતા. ત્યાં ત્યાંથી પછી ભાગ્યા અમે હોસ્ટેલે. ત્યાં થેલા ચેક કરતા હતા, થેલા ચેક કરી લ્યો ભાઈ, આમાં કંઈ બીજું કંઈ લઈ આવવા નથી ને તમે આડા હુરું કંઈ. થેલા ચેક કર્યા. ત્યાંથી થેલા ચેક કરીને ભાગ્યા બધા અમે રૂમે છોકરાઓને લઈને બધા એને. જો થેલા લઈને જો હોસ્ટેલ દેખાય અમે અહીંયા હોસ્ટેલ પર જવું પડે ને બધાને મૂકવા. પછી બધાને મૂકવા જતા હતા. બાપુ એ વીડિયો બનાવતા બનાવતા જતા હોય એને તારે છપક છપક કરતા. ત્યાંથી પછી ગયા રૂમે. રૂમે બધાને જવાની એન્ટ્રી નથી કે મા દીકરો બે જ જઈ શકશે. પછી એને મૂકી આવ્યા હતા અંદર ને પછી અમે ગાર્ડનમાં આવીને બેઠા હતા. ત્યાં બધા છોકરા રમતા હતા અને બધા જો પછી આ વાલીઓ બધા મિટિંગ કરી, અમે બધા એને મળ્યા. અમે એક રૂમમાં પાંચ જણાને રાખ્યા, છોકરાઓને બધાને વાતું ચીતું કરીને સમજાવ્યા ને એને તારે જો અત્યારે તો ક્રિસ્ટલ સ્કૂલ હે, એક નંબર જોરદાર હો મિત્રો. પછી જ્યાં અમારો રઘુ બોટલ લઈને ઊભી ગયો, શુભલો ને હેતલો ને બધા વાતો ચીતું હાલતો, કેમ કે અમે બધાને હવે આવજો ને ટાટા ને કહેતા હતા. છેલ્લે છેલ્લે સીન લઈ લીધા, આવજો ટાટા કહેતા હતા અમે. અને છેલ્લે છેલ્લે ભાગ્યા અમે મિત્રો. તો વીડિયો જો ગમ્યો હોય તમને તો લાઇક શેર કમેન્ટ કરી દેજો. આ અમારા જીજાજીની ક્રિસ્ટલ સ્કૂલ છે ધોરાજીમાં, જે રોડ ઉપર આવેલી છે. હવે છેલ્લે છેલ્લે પાંચ વાગે ભાગતા હતા અમે અને ભાગ્યા. જય માતાજી, માતાજી બધાને સુખી રાખે.